આસોવદી રમા એકાદશીની વ્રત કથા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, હું આપને પૂછું છું કે આસોવદ એકાદશીનું શું નામ છે તે કૃપા કરીને કહો. ત્યારે શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, આસોવદી એકાદશીનું શુભ નામ રમા છે. આ એકાદશી મહાપાપને હરનારી અને ઉત્તમ છે. એના મહાત્મ્યનો પ્રસંગ સાંભળો. ભગવાન કૃષ્ણ પરમાત્મા આ રમા એકાદશીના વ્રતની કથા કહે છે. ધ્યાનથી સાંભળજો. પૂર્વે મુચકુંદ નામનો રાજા હતો અને એ રાજાને ઇન્દ્ર, યમ, વરુણ, કુબેર અને વિભીષણ એ બધાની સાથે મૈત્રી હતી. એ રાજા સત્ય પ્રતિજ્ઞાવાળો અને વિષ્ણુ ભક્ત હતો. એને ઘેર ચંદ્રભાગા પુત્રી રૂપે થઈ હતી, જે ઉત્તમ નદી કહેવાય છે. ચંદ્રભાગા ક્યાં વહે છે? ચંદ્રભાગા નાસિક ત્રંબકેશ્વર બાજુ. તે કન્યા ચંદ્રસેનના પુત્ર શોભનને પરણાવી હતી. આ ચંદ્રભાગા જે છે ચંદ્રસેનના દીકરા શોભનને પરણાવેલી હતી. એક વખત શોભન પોતાના સસરાને ઘરે ગયો હતો અને તે દિવસ એકાદશીનો હતો. આખી કથા ધ્યાનથી સાંભળજો, બહુ મોટો મહિમા છે આનો. ત્યારે તેની પત્ની ચંદ્રભાગાને વિચાર થયો કે મારા પતિ અશક્ત હોવાને કારણે ભૂખા રહી શકે તેમ નથી અને મારા પતિનો સખત હુકમ છે, તેથી મારા પિતાનો સખત હુકમ છે, તેથી ઉપવાસ કર્યા વિના પણ છૂટકો ન. હવે શું કરવું? શોભને પોતાની પ્રિયાને કહ્યું કે હવે મારે કેમ કરવું, તું કહે. શું આના ઘરમાં ખાસ નિયમ હતો મુચકુંદ રાજાને કે એમના ઘરે જે કોઈ આવે એ બધાએ ફરજિયાત એકાદશીનું વ્રત કરવાનું. હવે આ દીકરીના એટલે એના જમાઈ થાય ને, હવે જમાઈથી એકાદશી રહી નહોતી શકાતી, ભૂખ બહુ, બીમાર હતા, અશક્ત હતા. એટલે શોભને વિચાર્યું, પોતાની પત્નીને ચંદ્રભાગાને કહ્યું, મારે કરવું શું, મારો બચાવ કઈ રીતે થાય, મને ઉપાય બતાવ. ત્યારે ચંદ્રભાગાએ કહ્યું, હે નાથ, એકાદશીના દિવસે મારા પિતાના ઘરમાં હાથી, ઘોડા, ઊંટ કે અન્ય કોઈ પણ પ્રાણી ઘાસ કે અનાજ ખાઈ શકતા નથી. બોલો, કેટલી દ્રઢતા હશે. અમારા ઘરમાં કોઈ પશુ પણ ઘાસ ન ખાઈ શકે, અનાજ ન ખાઈ શકે, જળ પણ પી શકતા નથી, ત્યારે મનુષ્ય તો ખાઈ કે પી કેમ શકે? હે નાથ, જો તમે ભોજન કરશો તો ઘરમાંથી નીકળી જવું પડશે. માટે મનમાં વિચાર કરી અને નિશ્ચય દ્રઢ કરો કે મારાથી એકાદશી થશે જ, મન મજબૂત કરો. શોભને કહ્યું, હે પ્રિય, તે સત્ય કહ્યું, માટે હું ઉપવાસ કરીશ, પછી જે નસીબમાં હશે તે થશે. બહુ બહુ તો શું થશે? મૃત્યુ થશે, એથી વિશેષ શું થશે? એકાદશીનું વ્રત આ વખતે હું અવશ્ય કરીશ. પણ ઘણી ભૂખ અને તૃષા લાગવાથી અતિ પીડા પામવા લાગ્યો. કોણ? શોભન. બહુ દુઃખી હેરાન થવા લાગ્યો. સાંજ તો માંડ માંડ પડી, સાંજ સુધી ગમે એમ કરીને ખેંચ્યું અને આવી રીતે પીડામાં ને પીડામાં સૂર્યાસ્ત થયો. સાંજ પડી ગઈ. અન્ય લોકો હર્ષથી વિષ્ણુ ભક્તિ કરી અને રાત્રિ જાગરણ કરતા હતા, પણ શોભનને જાગરણની રાત્રિ મહા દુઃખદાયક થઈ પડી. ક્યારેક આપણને એવો અનુભવ થતો હોય, એકાદશીએ નકરડો કર્યો હોય, નિર્જળા કરી હોય અને સાંજ પડે ત્યારે માણસ લોથપોથ થઈ જતો હોય, ચક્કર આવવા માંડે, પડી જાય, ઘેન ચડવા માંડે, જાત જાતની તકલીફ થાય. એમ શોભનને પણ જાગરની રાત્રિ મહા દુઃખદાયક થઈ પડી અને સૂર્યોદય થયો ત્યાં સુધીમાં તો ભાઈ મૃત્યુ પામ્યા. ત્યારે રાજાને યોગ્ય એવા કાષ્ઠથી અગ્નિદાહ કરાવ્યો. ચંદ્રભાગા પતિની ઉપર ક્રિયા કરીને પિતાને ઘેર રહી. તમામ ક્રિયાઓ કરી અને ચંદ્રભાગા પોતાના બાપને ઘરે રહી. હવે શોભનને રમા એકાદશીનું વ્રત કર્યું હતું. તે દિવસે રમા એકાદશી હતી, આસો વદી એકાદશી હતી. જે દિવસે આ શોભને જાણતા અજાણતા અથવા તો આનંદથી કે પરાણે જે રીતે કર્યું, પણ રમા એકાદશીનું વ્રત એનાથી થયું. તેથી તેને મંદર પર્વતના શિખર ઉપર દેવ જેવા સુંદર એક નગરની પ્રાપ્તિ થઈ. આ પૂર અનેક સમૃદ્ધિવાળું હતું. સોનાના થાંભલાવાળા, રત્નોથી શોભતા સ્ફટિકમણીઓના મહેલોથી ઘણું શોભતું હતું અને તે શહેરમાં મુકુટ, કુંડલ, હાર, બાજુબંધ વગેરેથી શોભાયમાન શોભનરાજ સિંહાસન પર બેસતો હતો. આટલો મોટો વૈભવ એને પ્રાપ્ત થયો. પરાણે ઉપવાસ કર્યો તો તોય હો, તો આપણે પ્રેમથી કરીએ તો કેટલું મળે, વિચાર કરવાનો છે. ગાંધર્વો તેની સ્તુતિ કરતા હતા, અપ્સરાઓ તેની સેવા કરતી હતી. આવી રીતે ઇન્દ્રની જેવું સુખ આ શોભન ભોગવતો તો એક એકાદશીનું વ્રત કરવાથી. કઈ એકાદશી? રમા એકાદશી, આસો વદ એકાદશી. એક દિવસ મુચકુંદના નગરમાં વસનારો સોમ શર્મા નામનો બ્રાહ્મણ યાત્રાના પ્રસંગથી ફરતો ફરતો એ શહેરમાં જઈ ચીડો. એમાં શોભન નજરે પડ્યો.
આ રાજાનો જમાઈ છે એમ જાણી બ્રાહ્મણ તેની પાસે ગયા અને તે આસન ઉપરથી ઉઠી અને શોભને તે બ્રાહ્મણને પ્રણામ કર્યા પછી પોતાના સસરા રાજા મુચકુંદના કુશળ સમાચાર પૂછ્યા, પોતાની સ્ત્રી ચંદ્રભાગાના અને શહેરના કુશળ મંગલ પૂછ્યા. સોમ શર્માએ કહ્યું, હે રાજન, તમારા સસરાના ઘરમાં સર્વે કુશળ છે, શહેરમાં પણ બધું સારું છે. હવે તમે તમારી વાત કહો. ક્યાંય નહીં જોયેલું અને આટલું સુંદર શહેર જોઈ મને આશ્ચર્ય થાય છે, આ તમને પ્રાપ્ત કઈ રીતે થયું? શોભને કહ્યું, હે મહારાજ, આસો માસની કૃષ્ણ પક્ષની રમા એકાદશીના દિવસે મેં ઉપવાસ કર્યો હતો, તેથી મને આ એના પુણ્ય પ્રતાપનું ફળ છે, માટે આ રાજ્ય મને મળેલું છે. પણ આ રાજ્ય તો અસ્થિર છે, આ કાયમ માટે ટકનારું નહીં. તો સ્થાયી સુખ મને મળે એને માટે ઉપાય કહો. ત્યારે બ્રાહ્મણે કહ્યું, હે રાજન, આ શહેર કેમ સ્થિર છે ને કયા ઉપાયથી સ્થિર થાય તે હું તમને કહું, તમે સાંભળો. શોભને પોતાની વાત બધી કરી કે રમા એકાદશીનું વ્રત મેં શ્રદ્ધા વગર કરેલું, તેથી અસ્થિર છે. હવે સ્થિર થાય તેને માટે શું કરવું? મુચકુંદ રાજાની પુત્રી ચંદ્રભાગા ઘણી ઉત્તમ છે, એમને આ મારી વાત કહો. આનો જવાબ એમની પાસેથી તમે લઈને આવો, તેથી આ શહેર સ્થિર થશે. બ્રાહ્મણ આ સંદેશ લઈ અને ચંદ્રભાગાજી પાસે આવ્યા. સંદેશો કઈ સંભળાયો? ચંદ્રભાગાને મોટું આશ્ચર્ય થયું. એમણે પૂછ્યું, હે મહારાજ, આપે જે વાત કહી તે નજરે જોયેલી છે કે સ્વપ્નમાં? આટલી બધી તમે જે મોટી મોટી વાતો કરો છો, ખરેખર સત્ય છે કે સ્વપ્ન છે? સોમ શર્માએ કહ્યું, હે પુત્રી, તારા પતિને સ્વર્ગ જેવું અને પરાભવ ન પામનારું એવું શહેર મેં નજરે જોયેલું છે. એ જરાય સ્વપ્ન નહીં, 100% સત્ય છે, એમાં જરા પણ સત્ય નથી. પણ એક ખામી માત્ર એટલી છે, એનું એ સુખ, એનું એ નગર અસ્થિર છે, ક્યારે જતું રહેશે એનો કાંઈ ભરોસો નહીં. માટે સ્થિર થાય એનો ઉપાય પૂછ્યો છે. ચંદ્રભાગાએ કહ્યું, હે મહારાજ, પતિના દર્શનની ઈચ્છાવાળી મને આપ પતિ પાસે લઈ જાઓ. ત્યાં ગયા પછી મારા વ્રતના પ્રભાવથી એ શહેર સ્થિર થશે. ચંદ્રભાગાએ કીધું કે મને તમે એ જગ્યા પર લઈ જાઓ, હું ઉપાય કરીશ, પણ હાલ તો અમે બંને મળીએ તેવો ઉપાય કરો. એવા વચનો સાંભળી અને તે બ્રાહ્મણ ચંદ્રભાગાને લઈ અને મંદરાચળના પાસે વામદેવ ઋષિના આશ્રમમાં ગયો અને તે મુનિને સઘળી હકીકત સંભળાવી. ત્યારે વામદેવ ઋષિએ વેદ મંત્ર ભણી ચંદ્રભાગા ઉપર અભિષેક કર્યો. ઋષિના મંત્ર પ્રભાવથી અને એકાદશીના વ્રતે કરી તેનું શરીર પણ અલૌકિક થયું, દિવ્ય ગતિને પામી અને ઘણા અર્થથી ચંદ્રભાગા પોતાના પતિ શોભનની પાસે ગઈ. તેણીને આવેલી જોઈને શોભન ઘણો પ્રસન્ન થયો. ચંદ્રભાગાએ પતિને હર્ષથી કહ્યું, હે નાથ, હું જ્યારથી 8 વર્ષની થઈ છું ત્યારથી મારા પતિને ઘેર રહી, મારા પિતાને ઘેર રહી અને શાસ્ત્રમાં કહેલા વિધિ પ્રમાણે શ્રદ્ધાથી એકાદશીનું વ્રત કર્યું છે. તેના પ્રભાવથી આ સ્થળે પ્રલયકાળ સુધી સ્થિર રહો અને સમૃદ્ધિમાન રહો. હે રાજન, રમા એકાદશી ચિંતામણીને કામધેનુ જેવી છે, તેની કથા મેં તમારી પાસે કઈ સંભળાવી. કોણ કહે છે? ભગવાન કૃષ્ણ કહે છે યુધિષ્ઠિર મહારાજને કે આવી એક કથા રમા એકાદશીની છે, શોભન રાજાની સાથે જોડાય, ચંદ્રભાગાની સાથે જોડાયેલી છે. આ કથા મેં તમને સંભળાવી. જે માણસ આ રમા એકાદશીનું વ્રત કરે તેઓને બ્રહ્મહત્યા વગેરે પાપ લઈ ગયા હોય એ પણ નષ્ટ થાય, એમાં સંશય નથી. જે માણસ આ રમા એકાદશીનું મહાત્મ્ય વ્રત કથા સાંભળે છે તે સર્વ પાપોથી મુક્ત થાય છે અને વૈકુંઠમાં પૂજાય છે. આવી રીતે બ્રહ્મવૈવર્ત પુરાણમાં આસો માસના કૃષ્ણ પક્ષની રમા એકાદશીનું મહાત્મ્ય કહ્યું. ઇતિ શ્રી બ્રહ્મવૈવર્ત પુરાણે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર સંવાદે અશ્વિન કૃષ્ણ એકાદશ્યામ રમા નામ્યામ મહાત્મ્યમ સંપૂર્ણમ. આ રીતે રમા એકાદશીના વ્રત કથાનો બહુ મોટો મહિમા છે. આશા છે તમે બધાએ આ આખી વ્રત કથા બહુ ધ્યાનથી સાંભળી હશે, વિશ્વાસથી શ્રદ્ધાથી સાંભળી હશે. તો ભગવાનનું વચન છે, ભગવાનનું વરદાન છે. આપણે તમામ પાપથી નષ્ટ થઈએ છીએ. આ વ્રત કથા સાંભળવા માત્રથી સર્વ પાપોથી મુક્ત થવાય છે અને વૈકુંઠમાં પૂજાય એવી આપણી સ્થિતિ પ્રાપ્ત થાય છે, એવી મોટાઈ આપણને પ્રાપ્ત થાય. આવું બ્રહ્મવૈવર્ત પુરાણને આધારે આપણે સાંભળ્યું છે. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ, ભગવાન આપણા સૌ કોઈનું સર્વે રીતે ક્ષેમ, મંગલ અને કુશળ કરે એવી પ્રભુના ચરણોમાં એકાદશીના પાવન પ્રસંગે પ્રાર્થના સાથે આપણી સભાને પૂર્ણ કરીએ. બોલો.